ઇન્ડિયન એરફોર્સની સૂર્ય કિરણ ટીમે સર્વદા સર્વોત્તમ ના સૂત્રને જામનગરના આકાશમાં સાર્થક કરી બતાવ્યું. એસકેએટી ટીમનો અદ્ભુત એરશો જોઈ જામનગર વાશ્યો થયા મંત્રમુગ્ધ. ઇન્ડિયન એરફોર્સની એરોબેટિક ટીમ દ્વારા જામનગરના એરફોર્સ સ્ટેશનથી અદ્ભુત એરશો યોજવામાં આવ્યો હતો. આ એરશોમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્ય કિરણ એરોબેટિક ટીમે વિવિધ કર્તવ્યો યોજી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. એરોબેટિક ટીમનો એરશો જોવા માટે સ્વામીનારાયણ મંદિરથી આગળના ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં જામનગર વાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન એરફોર્સના નવ હોક વિમાનો દ્વારા આકાશમાં અદ્ભુત કર્તબો કરવામાં આવ્યા હતા. જે નિહાળી સૌ કોઈ અચંબિત થઈ ગયા હતા. આ ભવ્ય નજારો જામનગર વાસીઓ માટે યાદગાર બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે એર સૂર્ય કિરણ એરોબેટિક ટીમ દ્વારા સ્ટ્રાઇકિંગ રેડ એન્ડ વ્હાઇટ હોક એમકે 132 જેટ ઉડાડવામાં આવ્યા હતા. જેમાં સાહસિકો દ્વારા લૂપ્સ, રોલ્સ, હેડ ઓન ક્રોઝ બઝ અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવ પેચનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને વિમાનો સાથે મળી આકાશમાં ડીએનઆના માળખા જેવા હેલિક્સની રચના બનાવી હતી આ ઉપરાંત હાટ સૂર્યના કિરણો જેવી આકૃતિ તેજસ અંગ્રેજી આલ્ફાબેટ વાય અને એની આકૃતિ બનાવતા સમગ્ર વાતાવરણ તાળીઓના ગડગડાટ અને લોકોના ચિયરપથી ગુંજી ઉઠ્યું હતું આ અદભુત એરોબેટિક શો જોવા માટે જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા તેમના ધર્મપત્ની શ્રીમતી દર્શના પંડ્યા સાથે ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત જિલ્લાના અન્ય પદાધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ તથા હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જામનગર